અમદાવાદના ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાર દિવસ પહેલા બાળકીના થયેલા અપહરણના ગુનામાં સીસીટીવીની મદદથી આરોપીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી પિતાની બાજુમાં રમી રહેલી ચાર વર્ષની બાળકીનું યુવકે અપહરણ કર્યું હતું બાળકી બીજા દિવસે સહી સલામત મળી આવી હતી આ અપહરણની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ગિરફતમાં દેખાતા શખ્સનું નામ બગદારા મુર્ફે પ્રકાશ પ્રજાપતિ છે એક રિપોર્ટ ગુજરાત ગીતા એક બાળકીનું ચાર વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલું હતું અને જે અંગેનો ગુનો ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલો આ ગુનાની તપાસ શરૂઆતમાં હવેલી પોલીસન દ્વારા હાથ ધરવામાં આવેલી પરંતુ ચાર વર્ષની બાળકીના અપહરણનો કેસ હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની ગંભીરતાને ધ્યાને રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન બીજા દિવસે એટલે કે આ બાળકીના અપહરણના ચોવીસ કલાક પછી આ જે બાળકી જે છે એ રિલેશન સામે આવેલા કાલુપુરના આપણે રિલીફ રોડના ત્રણ રસ્તા પાસે રાધે ફેશન પેલેસ શોપ પાસેની મળી આવેલી અને એ બાળકીને જ્યારે મળી આવ્યા બાદ આ બાળકીનું અપહરણ કોણે કરેલું છે કેવા ઉદ્દેશથી કરેલું છે એ બાબતેની તપાસ બોર્ડ હાથ ધરવામાં આવેલી સઘન રીતે એ દરમિયાન જે પણ સીસીટીવીના માધ્યમથી આ ઘટના જે રીતે બનેલી એ ઘટના કેમેરામાં ક્યાદ થયેલી હતી એ આધારે જ્યારે ડિટેલમાં પગેરું શોધવા માટેની તપાસ હાથ ધરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે આરોપી બે છ ના સવારે અંદાજીત છ વીસે આ બાળકીને એના પિતાની પાસેથી સૂતેલી ફૂટપાથ પર સુતેલી છે અને ત્યાંથી એને ઉપાડેલી છે અને એ આધારે પછી આગળ વધારે તપાસ કરતા આરોપીને અલગ અલગ જગ્યાએ એના જે પ્રકારની એમઓ અને જે જેટલી પણ માહિતી આ ચોવીસ કલાક દરમિયાન મળેલી એ આધારે તપાસ કરતા આરોપી આજરોજ એપીએમસી માર્કેટ વાસણા પાસેથી મળી આવેલો છે આ આરોપી વિરુદ્ધ અગાઉ અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના સાતેક ગુના નોંધાયેલા છે મૂળ રાજસ્થાનનો છે એનું નામ છે બગદારામ પ્રજાપતિ અને છૂટક મજૂરી કરે છે કોઈ પણ જગ્યાએ રહેતો નથી જ્યાં પણ રોજગારી મળી જાય એ રોજગારી મળી જાય ત્યાં થોડો ટાઈમ કરે પછી પાછો પોતાની જે માનસિકતા છે પ્રમાણે ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાઈ જતો હતો આરોપી જયારે અહીં અમદાવાદ આવ્યો એ અગાઉ ભાવનગર પાસે અયોધ્યાપુરમ ખાતે કોઈ પરચુરણ કામ કરતો હતો અને ત્યારબાદ એ અમદાવાદ આવ્યો હતો અમદાવાદ આવ્યા બાદ એ રિવરફ્રન્ટના જે વિસ્તાર છે આપણો ઈસ્ટ વાળો ત્યાં એ રાત્રે સુઈ જતો અને દિવસે રખડતો જે દિવસે બનાવ બન્યો એ દિવસે એ જ્યાંથી પસાર થયો ત્યાં એને જોયું કે એક પિતા સુઈ રહેલા છે છે એટલે ત્યાં આવીને બેસી જાય અને એને તક જ એ બાળકીને ઉપાડીને ત્યાંથી નીકળી જાય છે સદનસીબે બાળકી હેમખેમ પાછી મળી આરોપીની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અને આગળની વધુ તપાસ કાર્યવાહી માટે આરોપીને ગાયવાડ હવેલી પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે અચ્છા લઈ જવાનો ઉદ્દેશ્ય હજી ક્લિયર નથી બાકી ને કરીને માં દેવાનો તો કોઈ અન્ય રાજ્યમાં લઈ જવાનો પ્રોટોકોલનો પ્લાનિંગ છે અ જે પ્રાથમિક પૂછપરછમાં આરોપી પાસેથી જે જાણવા મળ્યું છે અને ભોગ બનનાર બાળકીએ જે પણ આઈઓ સભક્ષ જે એને વર્ણન આપ્યું છે અને જે એની સાથે ચોવીસ કલાકમાં જે ઘટના બની બાબતે જુતા આરોપી સાથે અરે બાળકી સાથે કોઈ દુષ્કર્મ નથી થયું પણ એને એ ઉદ્દેશથી જ એને બાળકીનો ઉપાડી હતી દુષ્કર્મના ઉદેશ્યથી જ દિશામાં રહેશે ગુનાહિત ઇતિહાસ છે કે જે એને અગાઉ વાહન ચોરીમાં સંડોવાયેલો છે આ વખતે જે પ્રકારે સામે આવી ઘટના એ જોતા એની હાલ વધુ પૂછપરછ ચાલુ છે અને એ દરમિયાન જે પણ માહિતી મળશે એ પ્રમાણેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે

રિક્ષામાંથી એ કાલુપુર રેલવે સ્ટેશન સુધી પહોંચ્યો પછી ત્યાંથી એ વિસ્તારોમાં ફર્યો થોડીવાર અને પછી બીજા દિવસે જયારે બાળકી રડવાનું વધારે શરૂ કર્યું એટલે એણે ત્યાં એને છોડી દીધી થેન્ક યુ